જય શ્રીકૃષ્ણ રાધે રાધે મિત્રો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે પોતાના પર ધ્યાન આપો પારકા પર નહીં ગીતામાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પરિવારના સભ્યો દુશ્મનો જેવા દેખાવા લાગે અને અજાણ્યાઓ આપણા પોતાના જેવા દેખાવા લાગે ત્યારે સમજી લો કે વિનાશનો સમય નજીક આવી ગયો છે કુટેલી વસ્તુ હંમેશા આપણને પરેશાન કરે છે જેમ કે હૃદય ઉંગ વિશ્વાસ અને સૌથી વધુ કોઈની પાસેથી અપેક્ષા જીવનમાં ફક્ત તમને બે જ સાચી વસ્તુ મળશે એક અરીસો છે અને બીજો પડછાયો છે અરીસો જૂઠું બોલતો નથી અને પડછાયો તમને છોડતો નથી જો કોઈ રસ્તો તમને ડરાવે છે તો સમજો કે આગળ એક મોટી સફળતા તમારી રાહ જોઈ રહી છે એકલા રહેવું અને એકલા રડવું વ્યક્તિને ખૂબ જ મજબૂત બનાવે છે વ્યક્તિ સમય તેને જ આપે છે જેને તે આપવા માંગે છે બાકી બધું ફક્ત એક બહાનું છે કે તેને સમય મળતો નથી એક વ્યક્તિ હંમેશા બે લોકો સામે हारे છે એક તેના પરિવારને અને બીજો તેની પસંદગીના વ્યક્તિને જારે પીડા મર્યાદાથી વધી જાય છે ત્યારે વ્યક્તિ રડતી નથી પણ શાંત થઈ જાય છે મને કોઈ નાથી નફરત નથી और आज का लोको अचानक जे रीति बदलाई जाय छे ते જોઈને મને લાગે છે કે એકલા રહેવું બધુ સારું છે જીવનમાં પોતાના પર થોડો ગર્વ રાખો કારણ કે તમે ભગવાનની પસંદગી છો જે દરેકને પસંદ નથી આવતું જારે સામેની વ્યક્તિને કોઈ ફરક પડતો નથી ત્યારે ચૂપ રહેવું વધુ સારું છે તો પછી ફરિયાદ કેમ કરવી હંમેશા ખુશ રહેવું એ વિચારી લે કે જે હતું તે સારું હતું અને જે بچ્યું છે તે સારું છે અને ભવિષ્યમાં આપણેને જે મળશે તે શ્રેષ્ઠ હશે પછી ભલે તે પ્રેમ હોય કે ખોરાક જો તમને કોઈને વધારે પડ તું આપો છો તો તે તેને અધૂરું છોડી દે છે અને ચાલ્યો જાય છે કહેવું સહેલું છે કે જે બન્યું તે ભૂલી જાઓ પણ મારા પર વિશ્વાસ કરો કે જે આમાંથી પસાર થયો છે તે આપણો જીવન છે દરેક માણસ ભૂલો કરે છે પણ ફક્ત તે વ્યક્તિ જે દિલથી સારો હોય પોતાની ભૂલો સુધારી શકે છે ચૂપ રહેવું બધું સારું લાગે છે કારણ કે સમજવા માટે કોઈ નથી અને જે લોકો સમજે છે તેઓ વસ્તુઓનું અલગ રીતે અર્થકતન કરે છે લોકો સંબંધોને મૂર્ખતા માને છે અને પોતાની હોશિયારીથી આગળ વધે છે પછી એક દિવસ બધી હોશિયારી પાછળ રહી જાય છે તેને પૂછ્યું કે તે ભેટ તરી निकेशु इच्छे छे में कहूं के ते मुलाकात जे क्यारे समाप्त थती नथी हूँ कांटाओ ने केवी रीते दोष आपी शकू में मारा पग तेमना पर मुक्या तेओ तेमनी जग्याए हता આપણે કોઈ માટે એટલા મહત્વપૂર્ણ નથી જેટલા આપણે સમજીએ છીએ મારું માનવું છે કે સતત નિષ્ફળતાઓથી ક્યારે નિરાશ ન થવું જોઈએ કારણ કે ક્યારેક બુજાની છેલી ચાવી પર તાળું ખોલી નાખે છે જીવનમાં દરેક તકનો લાભ લો પણ કોઈના ભરોસાનો નહીં દુનિયાની સૌથી મોંઘી વસ્તુ વિશ્વાસ છે જેને બનાવવામાં આખી જિંદગી લાગે છે અને ઉદાસી અનુભવવામાં ફક્ત થોડીક સેકન્ડ લાગે છે અમે ક્યારે કોઈને ખોટી સહાનુભૂતિ આપી નથી આપણે કોઈ માટે જે કંઈ કરીએ છીએ તે દિલથી કરીએ છીએ મને ઘણા લોકો મળ્યા છે જેમણે મારી પરીક્ષા લીધી કાશ કોઈ એવું હોત જે મને સમજી શકે જીવન નું એક સૌથી મોટું સત્ય એ છે કે કોઈ યાદ રાખતું નથી કે તમે ક્યારે સાચા હતા પણ બધા યાદ રાખે છે કે તમે ક્યારે ખોટા હતા હું जिद्दी છું હું ક્રોધી છું હું બેદરકાર છું પણ મેં ક્યારે કોઈ સ્વાર્થી હેતુ માટે કોઈની સાથે સંબંધ રાખ્યો નથી વરસાદના ટીપાને પર કોઈ ઈચ્છા હસે નહીં તો આકાશમાં પહોંચ્યા પછી આ ધરતી પર કોણ પડે છે જેને જવું હોય તેને જવા દો પ્રેમથી ભરેલા સંબંધ सारा लागे छे मजबूरी थी भरेला संबंधों सारा लागे छे पत्थरों पूजा करवा थी तमने कई मर्शे नहीं ना पुस्तकों वाची ने तमने ज्ञान जो तमे मंदिर मा जई ने भगवान ने शोधी शको छो तो पची पुजारी तमारी पासे थी दान के मानशे कोई ने कहीं पर कहता पहला एक बार विचारो जो कोई तुमने आज शब्दों कहे तो तुमने केहू लागशे बधू मांगू छे एहु थयो पर माचिस हजू पर बे रुपया मा अटवाएली छे शू तुमने खबर छे केम कारण के आग लगावना राओनी कीमत क्यारे बढती नहीं मारामा सारा अने खराब बच्चे भेद पाडवानी क्षमता नहीं जे कोई मने स्मिथ साथे પોતાનો કહે છે મને એવું લાગે છે સારો વ્યક્તિ સંબંધોમાં ઘડી તકો આપે પરંતુ જારે તે સમજે છે કે બીજી વ્યક્તિ સુધારી શક્તિ નથી ત્યારે તે તેના મનમાંથી તે સંબંધને કાયમ માટે સમાપ્ત કરી દે છે દુનિયામાં દરેક છોકરો સરખો નથી હોતો કેટલાક છોકરાઓના જીવનમાં એક છોકરી જ બધૂ હોય છે મારી વાર્તા એવી છે કે મારામાં તે કહેવાની હિંમત નથી પણ મારામાં તે સહન કરવાની હિંમત એટલી છે કે હું રડી પડું છું અવાજ કર્યા વિના હું મારો સમય વિચિત્ર રીતે પસાર કરું છું આ મારું જીવન રહ્યું છે મેં કંઈક વિચાર્યું મને કંઈક જોઈતું હતું કંઈક થયું મને કંઈક મર્યું જ્યારે કોઈ મને પોતાનો બનાવ્યા પછી પણ જાણ્યા જેવું વર્તન કરે છે ત્યારે હું મારા પોતાના જીવનથી નફરત થવા લાગે છે एक छोकरो छोकरी माटे रड़वानु शुरू करे छे पछी समझे छे के तारी माता पछी तू मारा माटे सौथी महत्वपूर्ण व्यक्ति छे ते फक्त तेज व्यक्ति ने प्रेम करे छे जन्म समय वहचायेली मिठाइयों थी शुरू थयेली जीवन आ सफर श्रद्धानी खीर साथे समाप्त थाय छे परंतु मानस तेमाथी एक पण खाई शकतो नथी आ जीवन नु सत्य छे पर एक सत्य छे के जो जीवन आटलू सारू होत तो आपने आ दुनिया मा रड़ता न आव्या होत पर एक मीठू सत्य छे के जो जीवन आटलू खराब होत तो आपने आटला बधा ने रडावता न रहित बहु महत्वपूर्ण नथी पर एक दिवस मने याद કરવામાં આવશે તમને લાગશે કે ચાર ખભા એક સાથે જોયા પછી મૃતને લાગ્યું કે જો તેને જીવતો ટેકો મર્યો હોત તો એક પૂરતું હોત અફવાઓ સાંભળીને કોઈને બદનામ ન કરો જો તમારે તેને સમજવું હોય તો તેને મળો અને વાત કરો લોકો જીવિત વ્યક્તિ સાથે બરાબર વાત પણ કરતા નથી અને તેના મૃત્યુ પછી તેઓ તેને હલાવે છે અને પૂછે છે કે તમે કેમ બોલતા નથી દુનિયાની સૌથી મોંઘી વસ્તુ વિશ્વાસ છે જેને બનાવવામાં આખી જિંદગી લાગે છે અને ગુમાવવામાં થોડી સેકન્ડ લાગે છે તેને જીવન કહેવાય છે અને જેની સંપૂર્ણ ખાત્રી છે તેને મૃત્યુ કહેવાય છે માણસ જે કરવા માંગે છે તેના પર આગ્રહ રાખે છે લોકો સાથે સંબંધો જાળવી રાખીને મે ફક્ત એક જ વાત શીખી છે કે જો તમે કોઈની વધુ પડતી ચિંતા કરશો તો તે વ્યક્તિ તમારી સાથે કચરા પેટીની જેમ વર્તશે તમને તેનો અર્થ સમજવા લાગશો એક માનસ મૃતદેહને સ્પર્શ કર્યા પછી સ્નાન કરે છે પણ એ જ મૂર્ખ માણસ પ્રાણીના મૃતદેહને ખોરાક તરીકે કેવી રીતે સ્વીકારે છે લાખો જીવોમાં ફક્ત માણસો જ પૈસા કમાય છે બીજો કોઈ પ્રાણી ભૂખથી મરતું નથી અને માણસોને ક્યારે પેટ હોતું નથી વહેતી નદી ભરેલી નથી હોતી એ ક્યારે પૂછતી નથી કે दरियो केटलो दूर छे आमज मेहनत करता रहो क्यारे न जुव के मंजिल केटली दूर छे हूँ सहमत छू के हूँ तमारी नजर म कई नहीं कीमत ए लोग पूछो जेमने मैं क्यूँ जय तारी जीव बाकी नू तमारा पोता ना हाल पर छोड़ दो भले तुम्हें दूर होव तमाम खुश रहू जो तमाम गमे साथ मारु शू हूँ गई कल एक आज एक छू दिवस भर काम कर પછી એકલા સુહુ ખૂબ મુશ્કેલ લાગે છે આંખો બંધ કરો અને કોઈની રા જુઓ વસ્તુઓ યાદ કરીને અને પછી રડતા રહો જો સ્ત્રી સમજદાર ન હોય તો ઘર તૂટી જાય છે જો સ્ત્રી સાથે પુરુષ ન હોય તો સ્ત્રી તૂટી જાય છે અને જો બનને સમજદાર ન હોય તો બાળકનું ભવિષ્ય બરબાદ થઈ જાય છે લોકો શું કહેશે પેલા દિવસે હસે બીજા દિવસે તેની મજાક ઉડાવશે અને ત્રીજા દિવસે દિવસો વદતા ભૂલી જશે તેથી લોકોની ચિંતા ન કરો જે સારું છે તે કરો તમે જે ઈચ્છો છો તે કરો અને જે તમને ખુશ કરે છે તે હંમેશા યાદ રાખો કે જીવન તમારું છે લોકોનું નહીં માણસ કોઈ પણ દુખ સહન કરી શકે છે પણ ઘરની સમસ્યાઓ ના આત્માને દબાવી દે છે જ્યારે તમારા પ્રકરણમાં નવો વળાંક આવવાનો હોય છે ત્યારે તેની સામે ભાગ્ય તમને મૂકી દેશે એવી પરિસ્થિતિમાં જ્યાં તમને મૃત્યુને વધુ પ્રેમ કરવા લાગશો જીવનના કેટલાક દુખ ક્યારે કહી શકાતા નથી તે ફક્ત મૌન રહીને સહન કરી શકાય છે મનુષ્ય પાસે આ એકમાત્ર સમજ છે જો તમે તેને પ્રાણી કહો છો તો તે ગુસ્સે થાય છે અને જો તમે તેને સિંહ કહો છો તો તે ખુશ થઈ જાય છે સીતાના અપહરણ પછી મંદોદ્રીએ રાવણને કહ્યું કે જો તમને ઈચ્છા હોય તો તમે રામનો વેશ ધારણ કરીને સીતાને સરળ તાથી લાવી શક્યા હોત પરંતુ તમે સંતનો વેશ કેમ લીધો રાવણે કહ્યું કે જારે મે રામના વેશનો વિચાર કર્યો ત્યારે દરેક સ્ત્રી મને માતા જેવી લાગતી હતી તેથી મે તે વેશ છોડી દીધો પણ સંતનો વેશ ધારણ કર્યો હું સમાજને બતાવવા માંગતો હતો કે જે સ્વરૂપ પર તમને સૌથી વધુ શ્રદ્ધા છે તે પણ આવું જ થઈ શકે છે લડો ઝઘડો કરો પણ પરિવારથી અલગ ન થાઓ કારણ કે गुच्छा वगરની દ્રાક્ષની કોઈ કિંમત નથી એક પિતા પ્રેમ કરે છે પણ કહે છે ના અને જારે બાળકો આ બાબત સમજે છે ત્યારે પિતા હવે રહ્યા નથી મારા પિતાના ખભા પર બેસીને હું ભગવાન તરફ જોઈ રહ્યો હતો મારા માસૂમ બાળપણમાં મને યાદ ન હતો કે જેના ખભા પર હું બેઠો છું તે ભગવાન છે હું તારાથી સારા કોઈની શોધમાં ન હતો અને હવે પણ નથી એમ મને તારી જરૂર હતી અને મને આખી જિંદગી તારી જરૂર રહેશે કોઈને પ્રેમ કરવો એ મંદિરના પગથિયા ચડવા જેવું છે આપણને ખબર નથી કે આપણને ત્યાં ભગવાન મળશે કે નહીં છતાં આપણે આ યાત્રા પૂર્ણ શ્રદ્ધા સાથે કરીએ છીએ મારી બોલવાની કુશળતાએ પીડા દૂર કરી નહીંતર મારી આ મૌન કોઈ ચિંતા ન હતી વૃક્ષ ક્યારે ખરતા પાંદડાઓનો શોક કરતું નથી તે હંમેશા નવા પાંદડા બનાવવામાં વ્યસ્ત રહે છે તે ક્યારે જીવનમાં શું ગુમાવ્યું તેનો શોક કરતો નથી આપણે શોક ન કરવો જોઈએ તેના બદલે આપણે જોવું જોઈએ કે આપણે વધુ શું પ્રાપ્ત કરી શકીએ છીએ તેથી પરિવાર तन ए विश्व नो अपरिवर्तनशील नियम छे કોઈ નો સાથ મર્યા પછી ખુબ ખુશ ન થાઓ તમારે હંમેશા એકલા રહેવા માટે તૈયાર રહેવું જોઈએ કારણ કે અહી કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે બદલાઈ શકે છે અને તમે એકલા રહી શકો છો અને આ પણ સાચું છે કે તમારા જીવનમાં દરેક પરિસ્થિતિમાં એકલા રહેવું પડશે આ જીવન નું સત્ય છે જો રામ મર્યાદા વટારી જાય તો મળવાની ઈચ્છા ધીમે ધીમે સમાપ્ત થઈ જાય છે મૃત્યુ છે સંબંધીઓ ઝઘડો કરવાનું શરૂ કરે છે આપણે કહીએ છીએ કે ખોરાક આપણા તરફથી હસે પણ જ્યારે એ જ વ્યક્તિ ત્યાં હોય ત્યારે કોઈ કહેતું નથી કે દવા આપણા તરફથી હશે જીવનનો સૌથી મોટો દુખ એ છે કે જારે લોકો હંમેશા મને કોઈ ભૂલ વગર ગેરસમજ કરે છે કોઈ કોઈને ધિક્કાર તો નથી હવે પણ મને તમારા પર વિશ્વાસ નથી જો તમારે કોઈને કંઈક આપવું જ હોય તો તેમને સારો સમય અને વિશ્વાસ આપો કારણ કે તમે બધું પાછું લઈ શકો છો પણ કોઈને આપેલો સારો સમય અને વિશ્વાસ પાછો નહીં લઈ શકો આ દુનિયામાં કોઈ પણ સંતુષ્ટ નથી ગરીબો ધનવાન બનવા માંગે છે શ્રીમંત લોકો સુંદર બનવા માંગે છે કુમારા લોકો લગ્ન કરવા માંગે છે અને પરિણિત લોકો મરવા માંગે છે અહીં દરેક માણસ નાખુશ છે અને તેનું કારણ એ છે કે અહીં કોઈપણ પોતાનું અસ્તિત્વથી ખુશ નથી દરેક માણસ બીજા જેવો બનવા માંગે છે જારે ખુશીનું સૂત્ર એ છે કે તમે ફક્ત તમે જ છો તેનાથી સંતુષ્ટ રહો મને ખબર નથી કે હું એક સારો મિત્ર છું કે નહીં પણ મને ખાતરી છે કે જે લોકો સાથે છે તે મહાન છે મૂર્ખની નિશાની અભણ ન હોવું છે એક શિક્ષિત વ્યક્તિ પણ જે બિલાડી રસ્તો કાપે ત્યારે અટકી જાય છે જો કોઈ અવગણ કરે તો તેને રહેવા દો જો કોઈ દ્રશ્ય बनावे छे अने जवाब नथी आप तो तो रहवा दो बस एक बात याद राखो દરેક નો સમય આવે છે જે દિવસે પત્ની તેના પતિને કહે કે તારી સાથે લગ્ન કરીને મારું જીવન નકામો થઈ ગયું છે ते दिवसे एक स्त्री नो जीवन समाप्त થાય છે અને તે પરિવાર નો ભાગ્ય દુર્ભાગ્ય માં ફેરવાય છે મારા હૃદય માં ફક્ત બે જ પીડા બાકી છે પહેલું હું તની સાથે લગ્ન કરી શક્યો નહીં અને બીજું મેં તેને બીજો કોઈ ની બનતી જોઈ મેં સાંભળ્યું હતું કે જો તમે કોઈ ને ખૂબ પ્રેમ કરો છો તો આખો બ્રહ્માંડ તમને એક કરવા માટે ભેગો થાય છે આ બધું જૂઠું છે કારણ કે મને જે ખૂબ ગમતું હતું તે બધું જ મારાથી दूर થઈ ગયું સાચા સંબંધોની સુંદરતા એકબીજાની ભૂલોને સહન કરવામાં છે કારણ કે જો તમે કોઈ ખામીઓ વગરની વ્યક્તિ શોધો તો તમે એકલા રહેશો જે લોકો તમે પોતાનો ફ્રી ટાઈમમાં યાદ કરે છે તે સાચા નથી રહેતા સાચા સંબંધો એ છે જે તમારો व्यस्त समय मां पर तुमने याद करे छे પોતાના માટે સમય કાઢો તમારે એ વાત નો ગર્વ ન કરવો જોઈએ કે તમને કોઈની જરૂર નથી અને તમારે એવો ભ્રમ પણ ન રાખો જોઈએ કે બધાને તમારી જરૂર પડશે તમારું જીવન લોકોને સંતુષ્ટ કરવામાં પસાર થશે પણ તમે તેમને ક્યારે સંતુષ્ટ કરી શકશો નહીં તો તમારા માટે સમય કાઢો ખુશીથી જીવવાનું શરૂ કરો કેટલાક લોકો તમને એટલા માટે નફરત કરતા નથી કે તમે ખરાબ છો પર એટલા માટે કે તમારી હાજરી તમારું અસ્તિત્વને નકામું બનાવી દે છે કોઈ એટલો અમીર નથી કે તે પોતાનો ભૂતકાળ ખરીદી શકે અને કોઈ એટલો ગરીબ નથી કે તે પોતાનું ભવિષ્ય ખરીદી શકે જ્યાં સુધી હું મારો લક્ષ્ય પ્રાપ્ત ન કરું ત્યાં સુધી હું સમય બદલી શકતો નથી પથારી પર સુવાનો બંધ કરો દિવસમાં એકવાર ખાવાનો બંધ કરો મિત્રોને મળવાનો બંધ કરો મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનો બંધ કરો તમાર આત્માને આ સંદેશ મોકલો કે મારે કોઈ પણ કિંમતે મારો લક્ષ્ય પ્રાપ્ત કરવું છે પછી પરિણામ જોશો તમે જોશો કે એકલા રહેવાથી ફક્ત થોડા સમય માટે જ દુખ થાય છે पी दुख सुख में परिवर्तन थी जशे मित्रो आ प्रेरणादायक बात जो तमने पसंद आई तो वीडियो ने लाइक चेनल ने सब्सक्राइब कर बेल नोटिफिकेशन पर क्लिक करीने कमेंट बॉक्स में जय श्री कृष्ण लखजो खुश रहो हमेशा हसता रहो जय श्री कृष्ण राधे राधे